સુરેન્દ્રનગરમાં વ્યાજખોરોએ સાયલાના યુવકનું અપહરણ કરી હોવાની ઘટના બની છે. જસાપર ચોકડી પરથી 4 શખ્સોએ વિવેક ઉર્ફે લક્કી માણેકનું અપહરણ કર્યું. જબરદસ્તી કારમાં બેસાડી યુવકને ચોટીલા તરફ લઈ ગયા હતા. રસ્તામાં યુવક પાસેથી બેંક ATM પણ છીનવી લીધું હતું. ત્યારબાદ વાંકાનેરમાં હોટલ પર લઈ જઈ યુવકને માર મારી ઉતારી દેવાયો. ઘટના બાદ ભોગ બનેલા યુવકે સાયલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ થતા પોલીસે આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે. મહત્વનું છે કે ફરિયાદીએ 2% વ્યાજે રૂપિયા 35 લાખ લીધા હતા, જેના બદલામાં વ્યાજ સહિત રૂપિયા 50 લાખ ચૂકવ્યા હતા. છતાં પણ વ્યાજખોરો દ્વારા પજવણી કરાઈ રહી હતી. જો રાજકોટમાં ધંધો કરવો હોય તો વધુ 50 લાખ આપવા પડશે તેમ કહી પજવણી થતી હતી. વિગતો સાથે સંવાદદાતા પરેશ જોડાઈ ગયા છે. પરેશ, અપહરણની ઘટના રાજકોટમાં બની છે, શું અપડેટ છે?
જી ચોક્કસ જણાવી દઈએ તો સાયલાના યુવાનને રૂપિયાની લેતી દેતી બાબતે અપહરણ કર્યું હતું. 35 લાખ રૂપિયા 2% વ્યાજે લીધેલા 50 લાખ રૂપિયા આપ્યાની ધમકી આપતા હતા. ત્યારે રાજકોટના ધંધો કરવો હોય તો તે બાબતે 50 લાખ બીજા આપવા પડશે તેવી પણ ધમકી આપતા હતા. ત્યારે સાયલાની જસાપર ચોકડીએથી અપહરણ કરી અપહરણકારો ચોટીલા તરફ લઈ જઈ અને જ્યાં ત્યાંથી અન્ય એક ગાડીમાં બેસાડી વાંકાનેર તરફ લઈ જઈને એક હોટલના ગ્રાઉન્ડમાં માર મારી ઉતારી દેવામાં આવ્યો હતો. આ બાબતે વિવેકના મિત્રે સાયલા પોલીસ સ્ટેશનને જાણ કરતા આરોપીને ઝડપવા એસઓજી, એલજીબી સહિતની પોલીસ કાફલો દોડતો થયો હતો.
જી પરેશ, આભાર જાણકારી આપવા બદલ.